રૂપ છે. સમરાસુર દૈત્ય રાજા ચડાઈ કરે, કામદેવજી પ્રદ્યુમનજી મહારાજ મારે, પત્નીને લઈ દ્વારિકા આવે. રૂક્ષ્મણી કહે દીકરો ક્યાં? તો કે ગયો એકલો ને વહુને લઈને આવે છે, જ્યાં પોખી આઈ ભગવાન કહે. જો અહીંયા જુઓ, કૃષ્ણના લગ્ન એવા, એની 4 પેઢી સુધી લગ્ન આવા જ થશે. 16,108 લગ્ન આવા જ. આજે એ જ ભગવાન બગીચામાં કામ કરે છે. જ્યાં મારા ઠાકોરજી કામ કરે તો એ જ સમયે સૂર્યનારાયણનો પ્રકાશ દ્વારિકા તરફ આવતો એવું દર્શન કરાવે. યાદવો કેવા લાગ્યા, પ્રભુ સૂર્યનારાયણ તમારા દર્શન કરવા આવે? ઠાકોરજી કે નહીં, ચાલો જઈને જોઈએ. જ્યાં બહાર નીકળીને જોવે તો દ્વારકામાં રહેનારો શસ્ત્રાજીત નામનો રાજા છે. સૂર્યનારાયણની અનન્ય ભક્તિ કરી. એક ગૌકર્ણ સૂર્યનારાયણના ભક્ત હતા, ધુંધકારી માટે કથાનું સૂચન કર્યું. એક કર્ણ સૂર્યનારાયણના ભક્ત હતા, કવચ અને કુંડલ મળ્યા. અને આજે શસ્ત્રાજીત નામના રાજા સૂર્યનારાયણની ભક્તિ કરી, સ્યમંતક મણી આપ્યો. ભાગવતમાં એનો વજન લખે 8400 તોલા. અને સવારે મંગલ પ્રભાતમાં સૂર્યનું પેલું કિરણ પડે એટલે 8 ભાર સોનું એમાંથી એની મેળે નીકળે. તો આના ઉપરથી વિચાર કરો, દ્વારકા સોનાની હોય હોય ને હોય. ભગવાન બધાને લઈને આવી કેવા લાગ્યા, રાજા મણી મારે જોતો હોય તો રાજની શોભા છે, ઉગ્રસેન મહારાજને આપ. શસ્ત્રાજીત રાજા કેવા લાગ્યો, ભક્તિ મેં કરી, પ્રસન્ન મેં કર્યા અને મણી તમારે જોઈએ. હજી તારી આ વૃત્તિ નથી ગઈ દ્વારકામાં ગોકુળ જેવી. જ્યાં ભગવાનની ભૂલ એક જ થઈ ગઈ કે બધાની વચારે આ મણી માયગો. આજે મણીને રાજા રોજ ડોકમાં બાંધીને ફરવા જાય. રાજા શસ્ત્રાજીત નથી, એનો ભાઈ પ્રસન્નને મણીને ડોકમાં બાંધ્યો, ફરવા નીકળો. ફરતા ફરતા દ્વારકાની બહાર નીકળ્યો. અર્ક નામની ભૂમિ જેને આપણે ખાડીઓ કહે ત્યાંથી આગળ આવ્યો. વનમાં પ્રવેશ કરે તો સિંહની દ્રષ્ટિ પડી. પ્રસન્નને મારી મણી મોઢામાં લઈ, પ્રસન્નને મારી મણી લઈને આગળ ગયો. ગંધમાર્દન પર્વતની ગુફા, જેને જાંબુવન રીછ રાજાની ગુફા કહેવાય.
ન્યા આવ્યો મણી લઈને. તો રીછ રાજા સિંહને મારી મણી લઈને ગુફામાં આવ્યા. મોટી દીકરી જાંબુવંતી, એને રમવા આપી દીધો. હવે જો આ રીછ કન્યાને થોડી ખબર પડે, આ રીછ કન્યા તો છે જ નહીં, એની કથા અલગ છે, આપણે આગળ થોડી ચર્ચા કરી લીધી. બાકી ક્યાં ત્રેતા યુગ, ક્યાં દ્વાપર યુગ, આખો યુગ ફરી ગયો. તો અહીંયા જાંબુવંતીની ઉંમર કેવડી થઈ જાય. રીછ કન્યાઓ ઉલાડી ઉલાડીને મણીને રમવા લાગી. આપણી કહેવત છે ને જૂની, ખાખરાની ખિસકોલીને ઉલાડીને રમે. જો જ્યાં જ્યાં મણી ઉલડો ને એ ધરતી સોનાની થઈ ગઈ છે એમ કીધું. રાજા ઘરે આવીને જોવે તો મણી જોવા નથી મળતો. એટલે હવે સહસ્ત્રાજીત નામના રાજા દ્વારિકાધીશ કૃષ્ણને ચોર કહે છે. જો 6 જણાએ ભગવાનને ચોર કીધા, હાથમાં કોઈએ નહીં. પેલા વેલા ભગવાનને ચોર કોને કીધા? કાલ કથા વહી ગઈ. ગુરુ ગર્ગાચાર્યએ ભગવાનને ચોર કીધા કે જેને બ્રજમાં દાન લીલા, માખણ લીલા ચોરીને વૃત્તિથી પ્રસાદ આરોગવા માટે જન્મ લીધો છે. તસ્કરા નામ પતયે શ્રી મહાપ્રભુજી કે એવા પ્રભુ જમવા પધારો. પછી વ્રજની ગોપીઓએ ભગવાનને ચોર કીધા. હવે ત્રીજા કોણ ચોર કહે છે? શસ્ત્રાજીત નામના રાજા કૃષ્ણ ચોર છે. ત્યાં સુધી વાંધો ના આવ્યો. હવે ગામવાળા યાદવો કેવા લાગ્યા, પ્રભુ ચોર છે, હોનાની નગરી, કઈ કમી નથી, તો મણી હું કામ લઈ આવ્યા? ગામવાળા બોલતા હતા ત્યાં સુધી વાંધો નતો. હવે છેલ્લે જ્યાં જમવા બેઠા તો રૂક્ષ્મણી બોલ્યા, પ્રભુ મણીને શું કરવો, લીધો હોય તો દઈ દ્યો. ભગવાન કે ગામના કઈ ત્યાં સુધી વાંધો નહીં, પણ ઘરના કઈ સંભળાય નહીં. જો આપણું આવું જ છે, ગામમાંથી ગમે એમ બોલશે, ઘરના કહે ને એ તરત આપણને દુઃખ થાય. અરે મહારાજ, ભગવાને કોડીઓ નીચે મૂકી દીધો. જ્યાં આગળ ચાલ્યા તો પાછળ યાદવો ભેગા ભેગા આવે છે. ભગવાન આપણે કહીએ ને પંચનામું કર્યું, સિંહના પગલા બનાવીને ભગવાને કીધું કે જો આ મણી મેં નથી લીધો, આ મણી અહીંથી આગળ ગયો છે. ઘોડાના પગલા બતાવ્યા, સિંહના પગલા બતાવ્યા. પછી યાદવો હાલી ન શક્યા. લોકવાયકાત પ્રમાણે જાણે આપણે પોરબંદરની ખાડીઓ કહીએ, જ્યાં 4 તારીખથી હમણાં પોરબંદર એ કથા થશે. અને પોરબંદરની કથામાં જ આ કથાનું મુહૂર્ત નીકળી ગયું હતું ગયા વર્ષે.
જેને રાણાવાવની અંદર આપણે જામવંતની ગુફા કહીએ, જોઈ હશે ને ખબર હોય, ફેક્ટરીની પાછળ રાણાવાવ. યાદવો હાલી ન શક્યા એટલે ભગવાન એકલા ગયા અને ગુફામાં જ્યાં ભગવાન પ્રવેશ કરે તો રીછ કન્યાઓ રાડો પાડવા લાગી. આવો પુરુષ નથી જોયો કોઈ દી. જ્યાં રીછ કન્યાઓ રાડો પાડે તો જામવંત રીછ રાજા આવ્યો, જોતો નથી, ભગવાન ઊભા છે, આવીને પ્રહાર કર્યો અને રીછ રાજા હારે ભગવાનનું યુદ્ધ પ્રારંભ થયું. હવે જો કાલે કાળીનાગને નાથવા ભગવાન ગયા તો કેટલા દિવસ થયા? 27 દિવસ. પછી જરાસંઘે જ્યારે મથુરા ઉપર ચડાઈ કરી, એ દિવસ કેટલા, કેટલી વાર ચડાઈ કરી? 17 વખત. અને અત્યારે જામવંત રીછ રાજાની ગુફામાં ભગવાન યુદ્ધ કરે, કેટલા દિવસ? 27 દિવસ. જ્યાં છેલ્લો દિવસ આવ્યો, જામવંત રીછ રાજા જ્યાં મારા પ્રભુ સામે જોવા જાય ગુફાની અંદર, હાલ પણ જોજો ગુફામાં જાવ ને તો ત્યાંની ધૂળ તમને ચમકતી લાગે. ગયા હશે ને ખબર હશે, રાણાવાવ ફેક્ટરી પાછળ ધૂળ ચમકે જ્યાં જ્યાં મણી ઉલડો. અને ન્યાય તમારા જેવા બહેનો બહુ સરસ કામ કરે. ન્યાની ચપટી ધૂળ લઈને એમ કે ઘેરે લઈ જવાય, તેજુરીમાં રખાય એટલે કે કોઈ દી હોનું ખાલી ન થાય, તો 1,70,000નું લ્યો તો. તો આપણે બાચકું ન ભરી આવીએ, હું એ જઈ આવું. અને જોજો જ્યાં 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 પાણી પડે ત્યાં શિવજીના જ્યોતિર્લિંગ બને છે ગુફાની અંદર. હાલ પણ હવે તો સરકારે બહુ સરસ વ્યવસ્થા કરી, લાઇટો છે અંદર, બાકી પેલા લાઇટે નથી. જ્યાં છેલ્લે દિવસે જામવંત રીછ રાજા ભગવાનના મોઢા સામું જોવે તો પરિણામ શું આવે? આજે દ્વારિકાધીશ કૃષ્ણના દર્શન નથી થતા, પણ જ્યાં દ્વારિકાધીશ સામું જોવે તો જામવંત રીછ રાજાને ત્રેતા યુગ યાદ આવી ગયો. અયોધ્યામાં જ્યારે રામ પાસેથી રજા લેતા હતા એ સમય યાદ આવ્યો. રામે માગવાનું કીધું એ સમય યાદ આવ્યો. આજે દર્શન કોના થયા?
રાજીવ નયન ધરે ધનુ સાયકે, વિપત્તિ ભંજન સુખદાયક.
જય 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 શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આ તો મારા રામા અવતારના રામ છે. ચરણમાં પડી ગયો, સિંહાસન ઉપર બેસાડ્યા, ચરણ ધોઈ ચરણામૃત લઈ પુષ્પનો હાર પહેરાવી કીધું, પ્રભુ આટલી વાર લગાડી દીધી અહીંયા આવવામાં.
સજા દો ઘર કો મંદિર अवध में राम आए हैं।
सजा दो घर को मंदिर आज अवध में राम आए।
જય જય સિયારામ. ના ચિંતા ના ભય હો. બાળા ગામમાં કિશોરભાઈ સાવલિયાના આંગણે અમારા જિગ્નેશભાઈની કથામાં રાધા રાણી કી
જય હો.
ચરણમાં બેસી ગયો. મહારાજ, શું કામ આવ્યા છે? દ્વારિકાધીશ કૃષ્ણ કેવા લાગ્યા, રાજા આવવાનું કોઈ બીજું તાત્પર્ય કારણ નથી, પણ એક જ કારણે આવ્યો છું. બોલે શું કામ? આ મણી લેવા આવ્યો છે. જામવંત કહે, મહારાજ મણી એમને મળે? રામાવતારમાં વચન આપ્યું છે કે મારે તમારો સગો થવું, મારી દીકરી પરણાવી જ. એમને મણી ના આપું, આ દીકરી હારે લગ્ન કરો તો કરિયાવરમાં આપું, બાકી ના આપું. જામવંત.
ચ્યુતં ત્વા દુહિતર્સકન્યા જાંબવંતી મૃદાસ્તત અહરણાર્થ સમણિના કૃષ્ણ પાવજહાર.
જાંબુવંતી, આ કન્યાના હાથમાં મણી છે, મણી હારે એનું પાણી ગ્રહણ કરો તો દીકરી પરણાવું, બાકી નહીં. મારા ઠાકોરજી કહે, હે રાજા, મણી આપતો હોય તો લગ્ન કરવામાં મને કોઈ વાંધો નથી.
લગે કુટિયા ભી દુલ્હન સી, લગે કુટિયા ભી દુલ્હન સી, મેરે ઘર રામ આયે હૈ. લગે
कुटिया भी दुल्हन सी, मेरे घर राम आए।
હવે જુઓ, ભગવાનને એમ થયું કે આ લગ્ન કરવાની વાત કરે, વચમાં કંઈક બાનું મૂકી દઉં કે અહીંયા કોઈ ગોરબાપા આવે ને તો લગ્ન કરાવે, અહીંયા કોઈ ગોરબાપા તો આવશે નહીં રીછની ગુફામાં. એટલે દ્વારિકાધીશ કૃષ્ણ બોલ્યા કે જામવંત, લગ્ન કરવામાં મને વાંધો નથી, પણ કોઈ ગોરબાપા મળે ને વિધિ કરાવે તો આપણે લગ્ન કરીએ. ભગવાનને એમ હતું કે અહીંયા ગોરબાપા કોણ આવશે, બ્રાહ્મણ કોણ મળશે? જ્યાં ભગવાને એટલું કીધું ને કે બ્રાહ્મણ મળે ને વિધિ કરાવે તો મારી કોઈ ના નથી. ભગવાનને એમ હતું કે અહીંયા ગોરબાપા નહીં આવે, એના મનમાં એમ કે નહીં આવે, તા તો કરતાલ વાગી, વીણાનો સુર વેતો થયો અને આકાશમાંથી અવાજ આવ્યો, નારાયણ હરિ નારાયણ હરિ નારાયણ હરિ.
જો અહીંયા વિચાર કરો, ભગવાનને એમાં તો કોઈ નહીં આવે. આ નારદજી આવ્યા, પ્રભુને આવીને કે મહારાજ આનંદમાં? તો કે બહુ આનંદમાં. મને એમ હતું કે અહીંયા કોઈ નહીં આવે, પણ તમે આવશો એવી મને ખબર નથી. નારદજી કે મારા પ્રભુને જો કોઈ ભીડ પડે તો એના ભક્તને લાજ ન લાગે? મહારાજ, મારા સિવાય વિધિ સારી કોણ કરાવે? ઠાકોરજી કે કરાવો, આવી ગયા તો. પછી જ્યારે નારદજી રજા લઈને જવા જાય ને ત્યારે ઠાકોરજીએ પૂછ્યું, ઉભા રહ્યો, મારી વાતનો જવાબ દ્યો, અહીંથી ક્યાં જવાના? નારદજી કે મહારાજ, મારે કોઈ લોક નહીં, મારે કોઈ ઠેકાણું નહીં, મારે કોઈ જગ્યાએ સ્થિર ન રહેવું. હું તો રાક્ષસ ન્યાય જાઉં, દેવો ન્યાય જાઉં, મને તો તમે ઈચ્છા પડે ત્યાં જવાની છૂટ આપી. ઠાકોરજી કે બધી જગ્યાએ જાજો, કોઈ ના નહીં, પણ દ્વારકા ન જાતા. નારદજી કે દ્વારકા જવાની હું કામ ના પાડો, તમે નથી એટલે? ભગવાન કે નથી એટલે કાંઈ નહીં, પણ આગળ જઈને નવું ચાલુ થાય. એક તો આખું ગામ ચોર કહે, હવે તમે જઈને એમ કહો કે કઈ નહીં તો રીછડી કન્યા હારે લગ્ન કરીને આવે, આ મારે સાંભળવું નથી. રીછ હારે લગ્ન કરીને આવે સાંભળવું. નારદજી કે ભગવાન તો તમે અહીંયા ઘર જમાઈ રહો, આને લઈને ત્યાં નહીં આવો. ઠાકોરજી કે સાંભળો, એને રાતના 12 વાગે આખી દ્વારકા હોઈ જાય એટલે આને લઈને છાનું મોનો વયો જાય. નારદજી કે હવારે કોઈને નહીં ખબર પડે? ભગવાન કે હવારે બધું જૂનું થઈ જાય કે, અને માણસને ટેવ હોય એકાદ દી જ વાત કરે, બીજા દી ભૂલી જાય, નવું કંઈક જડે એટલે. નારદ કે મહારાજ બહુ મોડું થાય, રજા દ્યો, હું જાઉં. ભગવાન કે ધ્યાન રાખજો, દ્વારકામાં ગયા એટલે હું ભૂલી જઈશ કે બ્રાહ્મણ છો. નારદજી કે નહીં જાઓ બસ. ભગવાન કે બધુંય કરજો પણ ઓલી વાત કોઈને કરતા નહીં. નારદજી કે કરવી જ નથી ને જાવું જ નથી. એવા નારદજી જામવંત રીછ રાજાની ગુફામાંથી નીકળ્યા, હાથમાં કરતાલ વીણા, નારાયણ નારાયણ કરે. આવો નારદજીને દ્વારકા કોર લઈ જાય, ના પાડી તો હું કઈ
હે શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
છેલ્લી 5 મિનિટ. હાલો વાહ મારું બાળાગામ.
નારાયણ નારાયણ નારાયણ,
હે ભજમન નારાયણ નારાયણ નારાયણ,
ઓ ભજમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
એવા નારદજી આકાશ માર્ગે રાણાવાવથી આગળ નીકળ્યા, પોરબંદર આવ્યા, પોરબંદરથી આગળ મ્યાણી હરસિદ્ધિ ગયા, ત્યાંથી આગળ આવ્યા. હવે ધીમે ધીમે ગોમતીજીનો કિનારો આવે, પણ જવાની ના પાડી. અને આ તો નારદજી છે, જે ના પાડો એ તો પેલા કરે.
જ્યાં 52 ગજની ધજા, 56 પગથિયાની સીડી, ગોમતીજીનો કિનારો, જમણા હાથ તરફ મહાપ્રભુજીના બેઠકજી.
સાનંદમાનંદ ધવને વતંસમ
જય જય દ્વારિકાધીશ.
માનંદ કંદ હત પાપ વૃંદમ શ્રી દ્વારિકાનાથ મમ નાથ નાથમ શ્રી દ્વારિકેશં શરણં પ્રપદ્યે.
56 પગથિયાની સીડી, 52 ગજની ધજા, 56 અને 52 સરવાળો કેટલો થાય? કેટલા થાય છોકરાઓ? 108, 108. હું તો અભણ છું એટલે ભૂલી જાઓ. હા, 108 નો સરવાળો, 56 પગથિયાની સીડી, 52 ગજની ધજા, સરવાળો 108. ભાગવતમાં 108 નું મહત્વ. માળાના પારા કેટલા? 108. પરિક્રમા કેટલી? 108. થાકી જાવ તો બે કરાય ઉંમર પ્રમાણે. હા, 108. અત્યારે પણ 108 નું બહુ મહત્વ. કેમાં? ચક્કર આવે, બેસુદ થાવ, પડી જાવ એટલે નંબર કેટલા ડાયલ કરો? 108. એટલે ઓલી લાલ ગાડી વાળી આવે વામ વામ કરતી, એ હોસ્પિટલે લઈ જાય. પણ એક વાર મારા દ્વારિકાધીશ 108 ને યાદ કરો તો ગૌલોકના દરવાજા ખુલ્લા થઈ જાય મારા વાલા. હા,
શ્રીમન્નારાયણ હો શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
હાલો, જય જય દ્વારિકાધીશ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
એવા નારદજી ગોમતીજીને કિનારે આવ્યા. 52 ગજની ધજા, 56 પગથિયાની સીડી, ગોમતીજીનો ઘાટ, મહાપ્રભુજીના બેઠકજી. અંદર પ્રવેશ કરો તો શ્રી વલ્લભના પાછા બેઠકજી. ચાર વેદ અધિપતિ જગતગુરુ શંકરાચાર્યનું મંદિર, અને જ્યાં સામે જુઓ તો રાજાધિરાજ મહારાજ દ્વારિકાધીશ કી
જય હો.
નારદજી વિચાર કરે કે અંદર જવાની ના પાડી પણ બહાર બેહવાની ના પાડી. જા નારદ છે હો. હા, બધુંય કરાય, બધાયની ઠેહરે જવાય, પણ બ્રાહ્મણની ઠેહરે ન જવાય હો કોઈ દી. હા, યાદ રાખજો. જો હમણાં ભગવાનને કેવો આનંદ કરાવે.
ગોમતીજીને કિનારે બેઠા. ઓલા યાદવો આવીને પૂછવા લાગ્યા, મહારાજ ભગવાન ન હોય તો કાંઈ નહીં, અમે તો છીએ ને, દ્વારકામાં પધારો. નારદજી કહે મારાથી દ્વારકામાં ન અવાય. બોલે કાં? તો કે તમારા ભગવાને અંદર આવવાની ના પાડી. ઓલા બધા કે આ 30 દી થયા, ભગવાન ક્યાં ગયા એ કોઈને ખબર નથી, નક્કી આ નારદ જાણતા લાગે ભગવાન ક્યાં છે. એટલે યાદવો કહે મહારાજ એકવાર બતાવો ને અમારા ભગવાન ક્યાં છે. નારદજી કે બહુ પૂછોમાં, હું ભોળો માણસ છું, મારાથી કહેવાય જાય, કહેવાય જાય તો કૃષ્ણ મને મારી નાખે. યાદવો વધારે પૂછવા લાગ્યા કે ઝટક્યો ભગવાન ક્યાં ક્યાં ક્યાં. નારદજી કે હાલ નહીં, કે આ લોકો બહુ પૂછે ને મારાથી કહેવાય જાય ને ભગવાન આરે વેર કરવું એના કરતા વાતને ક્યાંક મૂકી દો, આ વાતને ક્યાંક દાટી દો. જોજો આપણે ખાસ આપણી બેનપણી, આપણો ભાઈબંધ, મિત્ર હશે ને એને જ કહેવું વાત, ઘરનાઓને નહીં કહે. પાછા ત્યાં કહેવા જાવ તો એમ કે બેન જો તારું પેટમાં બરે એટલે કહું, બાકી તું બીજા કોઈને ન કહેતી. ઓલી પાછી ત્રીજાને કહે તારું પેટમાં બરે એટલે કોઈને ન કહે. આખા બાળા ગામમાં વાત ફેર પસરી જાય. નારદજી દ્વારકાના દરવાજે બેઠા, હાથમાં લાકડાનો બડીકો લઈને ખાડો ગારે. યાદવ કે મારા દરવાજામાં અમને પછાડવા બેઠા. નારદજી કે પછાડવા નથી, પણ હું ભોળો માણસ છું, તમે બહુ પૂછપૂછ કરો કે આ વાત ભગવાન ક્યાં છે એ કહી દ્યો, એટલે કોઈને કેવી નથી, એટલે વાતને ખાડામાં દાટવી. યાદવ કે મહારાજ મહેનત કરો, ખાડો ગારો, વાતને દાટજો તમે, ચપટી ચપટી ધૂળ અમે નાખશું, ખાડો તમારે બુરવો નહીં. નારદજી કે ભારી કામ થયું હોય કે વાતને મને મૂકી દેવા દો, ચપટી ચપટી ધૂળ તમે નાખજો. ખાડો ગરાઈ ગયો એટલે નારદજી મોઢું ખાડામાં લઈ ગયા. બાળા ગામમાં જિજ્ઞેશભાઈની કથામાં નારદજી બોલ્યા, હે યાદવો, આ વાત હું કોઈને કહેતો નથી. ઓલા કે ઝટ મૂકો, અમારે સાંભળવી એ નથી. નારદજી ખાડામાં મોઢું લઈને બોલ્યા કે એને આજે રાતના 12 વાગે. યાદવો કે કંઈક નવા જૂની થાહે. આપણા બધાયના ભગવાન દ્વારિકાધીશ કૃષ્ણ છાનુમુના જાંબુવંતી રીછ કન્યા હારે લગ્ન કરીને આવવાના છે. આ વાત હું કોઈને દ્વારકામાં કહેતો નથી. આટલું બોલીને મોઢું બહાર કાઢ્યું. ઓલા યાદવો બધાએ ધૂળ નાખી. જાતા જાતા નારદજી પૂછે, મેં કોઈને કાંઈ કીધું નથી. ઓલા કઈ અમે કઈ સાંભળ્યું નથી. અંદર જઈને મા દેવકીજીને કીધું, મા ભગવાન બીજા લગ્ન કરીને આવે. દેવકીજી કે રૂક્ષ્મણી પોખવાની થાળી તૈયાર કરો, કાંગરે કાંગરે દીવા પ્રગટાવો, મારા વાલાના હમૈયા કરો.
દ્વારકા મીંડા શણગારવા હો. બે યાદવો આવીને આસોપાલવનું તોરણ બાંધ્યું. નારદજી કે અહીંયા આવો, આ તોરણ બાંધવા શું કામ આવ્યા? હવારના નથી આવ્યા ને અત્યારે આવ્યા? યાદવો કે અમારા ગામમાં કંઈક ઉત્સવ છે એટલે. નારદજી કે બધી વાત યાદ રાખજો, હજી બે તોરણ બાંધી જાઓ, પણ મેં કોઈને કઈ કીધું નથી. ઓલા કે અમે સાંભળ્યું છે જ ત્યાં. જામુવંત રીછ રાજાના આંગણેથી ભગવાન જામુવંતીને લઈને નીકળ્યા. નારદજી ગોમતીજીના કિનારે બેઠા નારાયણ નારાયણ કરે અને રાજાધિરાજ મહારાજ દ્વારિકાધીશ જ્યાં ગોમતીજીને કિનારે રૂક્ષ્મણીને લઈને પધારે ત્યાં તો ઢોલ હૈણાઈ વાગવા લાગ્યા, યાદવ પટરાણીઓ ગીત ગાવા લાગી અને મારા ભગવાનનું હામૈયું થાય.
હે
જય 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 દ્વારિકાધીશ.
હે જય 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 ડબક ઢોલ જય જય શરણાઈ સો, જય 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 ડબક ઢોલ જય જય શરણાઈ સો, દિગડદા દિગડદા નિદાન જય જય બોલે.
હિતેશભાઈ,
એ હરિ હર સુર હેર હેર પર ઘટ ઘટ ફેર પન ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે, પન ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે.
રાધે રાધે. એવા ભગવાન દ્વારિકાધીશ દ્વારકા ગોમતી નદીને કિનારે આવ્યા. યાદવોએ હામૈયું કર્યું એટલે ભગવાન રથમાંથી ઊભા થયા. યાદવો સામે નથી જોતા, પણ હવે ભગવાન કોને ગોતતા હશે? સમજી તો જાઓ. આમ ભગવાન ચારેકોર જુએ એ કે આ કહેવાની ના પાડી હતી ને સામે અહીંયા શું કામ આવ્યા? ચારેકોર જોયે ને ત્યાં પીપળાના થડમાં નારદજી બેઠા, નારાયણ નારાયણ, આંખું બંધ કરી ગયા. વળી જોવે ને કાંઈક તકલીફ થાય તો. ભગવાને આમ હાથ લાંબો કરીને રથમાં નારદને લીધા, કીધું આંખું ખોલો. નારદજી કે ન ખોલાય, જો સાચો માણા હોય ને એ આંખ ન મેળવી હગે આપણી આરે, ખોટો હોય આમ રોવા માંડે તરત જ. ભગવાન કે નારદ મારીશ નહીં, કાંઈ કરીશ નહીં, આંખ ખોલો. નારદજી આંખ ખોલી. ભગવાન કે મેં દ્વારકામાં જવાની ના પાડી. નારદજી કે બાવડું મૂકી દે પછી વાત કર. હાથ મૂકી દ્યો. હાથ મુકાયો. એ કે હું કીધું તું? ભગવાન કે મેં દ્વારકામાં જવાની ના પાડી. નારદજી કે દ્વારકામાં નથી ગયો, હું સાચો જ છું. તમે મને અંદર જવાની ના પાડી, બહાર બેસવાની ના નથી પાડી. જો બહાર બેઠો છું.
ભગવાન કે એ ભૂલ થઈ ગઈ, બાકી બહાર બેહવાની ના પાડત. એ કે ઓલી વાત કોઈને નથી કીધી ને, હું આવવાનો તો પૈણી નહીં. નારદજી કે આપણાથી કહેવાય કોઈને? ભગવાન કે કોઈને નથી કીધું તા 12 વાગે હામૈયા હું કામ આવ્યા? આ શેરી વડાવી સચ કરું 12 વાગે હું કામ થયું? નારદજી કે પ્રભુ હું હતો તો હામૈયા થયા, બાકી થાત નહીં. આવો એકવાર જય ઘોષ કરીએ.
બોલીએ દ્વારિકાધીશ કી એની સાથે જામનગર પીજીવીસીએલ એન્જિનિયર સાહેબ શ્રી પતુભા પરમાર પધાર્યા હોય એમનું સાવલિયા પરિવારના આંગણે હાર્દિક સ્વાગત.
જય.
સાહેબને વિનંતી સ્ટેજ ઉપર પધારે. એમનું સ્વાગત મેહુલભાઈ સાવલિયા, તુષારભાઈ અને રસિકભાઈ સાવલિયા એમનું સ્વાગત કરશે.
અને આજ સાંજની કથામાં 6 વાગ્યે આપણે સુદામા ચરિત્રનો આનંદ માણી કથાને વિરામ આપશું. કાલે ગામ જમણવાર હોય એટલે 11 વાગ્યા સુધી જ કથા હાલશે, 11થી ગામ જમણવાર. અને કાલે 3 વાગે આ કથાની પૂર્ણાહુતિ કરશું. આવેલા કોઈ જયમા સિવાય ન જાય. એક જ મિનિટમાં કથાને વિરામ આપી આપણે ફરી પાછા 3 વાગે કથા સત્સંગમાં પ્રવેશ કરશું. આવો સાહેબ.
હે આજની ઘડી તે રડિયા મણી હારે વાલા, આજની
ઘડી તે રડિયા
એ જી મારો વાલો જી પધાર્યાની વધામણી,
એ જી મારો વાલો જી પધાર્યાની વધામણી.
આજની ઘડી તે રડિયા મણી
એ હારે વાલા, આજની ઘડી તે રડિયા.
બોલીએ દ્વારિકાધીશ.
અત્યારની કથાના અહીંયા વિરામ આપીએ. ફરી પાછા 3 વાગે કથા સત્સંગમાં પ્રવેશ કરશું. રાજસૂય યજ્ઞ સુદામા ચરિત્રની કથા અને આજ સાંજની કથાને આપણે ત્યારે વિરામ આપશું. પૌવાનો પ્રસાદ બપોરે બનાવજો. એ પહેલા સર્વને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, સાત પ્રણામ.
પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. ચાલો, ભોજન પ્રસાદી લીધા સિવાય કોઈ ન જાય. જે કોઈને માતાઓ, બહેનો, ભાઈઓને સ્ટેજ ઉપર આવી ભાગવતજીની પ્રદક્ષિણા કરવી હોય, પગે લાગવું હોય તે હવે આવી શકે છે.